હેલો, જય જવાન કિસાન. એકવાર જોરથી બધા મિત્રો આપણા અવાજને એક બુલંદી સુધી પહોંચાડવાનો પ્રયાસ કરીએ. આપ સૌને વિનંતી, ફરી એકવાર જય જવાન, જય જવાન, જય જવાન ના નારા સાથે આજે મહુવા માર્કેટિંગ યાર્ડ ખાતે અમારા પ્રદેશ અગ્રણી ખેડૂત સમાજના આગેવાન એવા પાલભાઈ આંબલિયા, પ્રદેશ ડેલિગેટ રાજભાઈ મહેતા, અમારા યુવા આગેવાન એવા વિજયભાઈ બારૈયા, હાથ છે હાથ જોડોના કન્વીનર અરવિંદભાઈ કાતરિયા, અરુણભાઈ વેલારી, ભાઈ હરપાલસિંહભાઈ વાળા સાથે આખા મહુવા અને શહેર કોંગ્રેસ સમિતિની ટીમ સાથે આજે અમે જ્યારે આપ સૌની વચ્ચે ખેડૂત સમાજનો અવાજ બનીને જ્યારે આવ્યા છીએ ત્યારે આપ સૌને અમે હાર્દિક સ્વાગત કરીએ છીએ. વિશેષ કઈ નહીં કહેતા, આપ સૌ મિત્રોને, આપ સૌ ખેડૂત વર્ગને અમે જ્યારે તમારી વાત લઈને આ યાર્ડની અંદર આવ્યા છે ત્યારે એક સમજવાની જરૂરિયાત છે, સમયની એક માંગ છે. છેલ્લા કેટલાક સમયથી આપણે પ્રચાર માધ્યમની અંદર અલગ અલગ વિડીયો દ્વારા, અલગ અલગ વાતો દ્વારા જ્યારે જોઈ રહ્યા છીએ ત્યારે કે મહુવા વિસ્તારનો ડુંગળી પકવતો ખેડૂત માઈ કાંગલો અને ગરીબ થતો જાય છે. સવાલ છે મિત્રો, જ્યારે સરકારશ્રીની નીતિ મુજબ આવી કટાણાની નિકાસબંધી આવે ત્યારે શું આપણે આ જોઈ લેવાની જરૂરિયાત છે? આપણે સાખી લેવાની જરૂરિયાત છે? તમને એવું નથી લાગતું મારા ખેડૂત ભાઈઓને કે આ નિકાસબંધી આપણને આ ગુજરાતના આ મહુવા વિસ્તારના ખેડૂતને ગરીબી તરફ ધકેલી રહ્યો હોય એવું મારું માનવું છે. આજે જ્યારે અમે તમારો અવાજ બનીને આ જ્યારે યાર્ડની અંદર તમારી વાત લઈને આ તંત્રની સામે જ્યારે આવ્યા છીએ ત્યારે અમારી પણ એક અપેક્ષા થાય છે આપ સૌની સામે કે તમે અમને સહકાર આપો. અમે અમારી માટે નથી આવ્યા, ખેડૂત વર્ગના અવાજ બનીને આવ્યા છીએ, ખેડૂતની વાત રજૂઆત કરવા માટે આવ્યા છીએ ત્યારે ખેડૂતને પણ એક સમજવાની જરૂરિયાત છે. આપને ખ્યાલ છે કે ગુજરાત મહુવાની અંદર ખેડૂત કઈ રીતે ડુંગળી પકવે છે. હું પણ એક ખેડૂતનો દીકરો છું ત્યારે મને એ વાતનો અહેસાસ છે. ડુંગળી કેવા સમયે ચોમાસાની સિઝનમાં જ્યારે ડુંગળી પકવી અને યાર્ડની આવે, યાર્ડની અંદર આવે ત્યારે ખેડૂતને પોષણક્ષમ ભાવ મળતો નથી. થોડાક સમય પહેલા આનો ભાવ સાતસો આઠસો રૂપિયા સુધી હતો, અત્યારે એક જ પંદર વીસ દિવસની અંદર જ્યારે નિકાસબંધીની વાત આવી એટલે એનો એ ભાવ બસો રૂપિયાની આસપાસ આવી ગયો છે. એ ભાવ ખેડૂતને પોસાય છે એ મારો આ ખેડૂતને સવાલ છે. એ ભાવથી એના મજૂરીના પણ પૈસા ના નીકળે, બિયારણના પણ પૈસા ના નીકળે, ત્યારે આપણો આ મહુવા વિસ્તારનો ડુંગળી પકવતો ખેડૂત એનો અવાજ ઉઠાવી નથી શકતો. આપણે એક અવાજ બનવાની જરૂરિયાત છે. હું આ વિસ્તારના ખેડૂત વર્ગને પૂછવા માંગુ છું કે મહુવાની અંદર, આ વિસ્તારની અંદર કપાસ પકવે એના પણ પોષણક્ષમ ભાવ ના મળે, શીંગના ભાવ ના મળે, ઘઉંના ભાવ ના મળે, અને જ્યારે યાર્ડની અંદર ડુંગળી આવે ત્યારે એના આપણને ભાવ ના મળે. તમને તમારી ખુમારી ઉપર શંકા જતી હોય એવું મારું માનવું છે. ખેડૂત આવો માઈક આંગળો કેમ થઈ રહ્યો છે એ એક સવાલ છે. તમે તમારા હકની વાત કેમ નથી કરી શકતા? તમે તમારો અવાજ કેમ રજૂ કરી નથી શકતા? તમે કોઈથી બીવો છો? ખેડૂત ક્યારે લાચાર નથી હોતો. એ જગતનો તાજ છે. એ કાયમ માટે બીજાને દેવા માટે સર્જાયો છે. કાયમ માટે મને યાદ છે ત્યાં સુધી વાત કરો, ખેડૂતના ખેતરની અંદર ધાન પાકે ત્યારે પશુ પક્ષીથી માંડી દરેક દુર્બાથી માંડીને બધાને દેતો હોય છે. આવો દાતાર માણસ, આવો દાતાર ખેડૂત, આવો જગતનો તાજ, આવો માઈક આંગળો કેમ બની રહ્યો છે? પોતાના પકવેલા પાકના પોષણક્ષમ ભાવ ના મળે અને એનો અવાજ નહીં રજૂ કરી શકે એવા આપણે આવા આપણો અવાજ ન રજૂ કરી શકીએ એક શરમજનક વાત છે વાત છે. ત્યારે આપ સૌને અમારી એવી વિનંતી છે, અમારા પરિવાર વતી, કોંગ્રેસ પરિવાર વતી અમે તમારા અવાજ બનીને જ્યારે આવ્યા છીએ ત્યારે તમારો અવાજ જ્યાં સુધી આ સરકાર નિકાસબંધી નહીં હટાવે, જ્યાં સુધી આ ખેડૂતોને એના પોષણક્ષમ ભાવ નહીં મળે ત્યાં સુધી અમે તમારી માટે લડત લડતા રહીશું. આજના દિવસે તમને વાત કરવા માંગુ છું કે આ દાતાર શેડ આ તમારી વાત કરવા માટે અમને ફાળવવામાં આવેલો હતો, પણ અમારી સાથે કિન્નાખોરી રાખી અને ઈરાદાપૂર્વક આ ખેડૂતોની શીંગ અહીંયા ઉતારવામાં આવી. અમે જો એનો વિરોધ કરીએ તો આના તંત્રના જે કાંઈ સેક્રેટરીથી લઈને છે એ લોકો એવું કહે કે ભાઈ તમારી શીંગ ખાલી કરાવી. અમારો એવો હેતુ નહોતો. અમને આ ફાળવવામાં આવ્યો અને પછી પાછો કેન્સલ કરી અને આ રસ્તા ઉપર અમારે અમારી વાત રજૂ કરવી પડી. આજે જે આ વાત અમે રજૂ કરવા માંગીએ છીએ એ અમારી વાત નથી, આ ખેડૂત વર્ગની વાત છે, ખેડૂત સમાજની વાત છે. ત્યારે આવનારા સમયની અંદર આ બોરી મૂંગી સરકાર આપણી વાત સાંભળે, આ તંત્ર આપણી વાત ત્યાં સુધી પહોંચાડે અને એની અસર થાય અને ખેડૂત વર્ગને એનો યોગ્ય અને પોષણક્ષમ ભાવ મળે એવી અમે એમની પાસે અપેક્ષા રાખીએ છીએ. છતાં પણ ન જો એમાં કઈ સુધારો થાય તો આવનારા સમયની સાથે આ અમારા સિનિયર આગેવાનો વિજયભાઈ, રાજભાઈ, અરવિંદભાઈ, અરુણભાઈ, હરપાલભાઈ ને જે કોઈ અમારે પાર્ટી સાથે જોડાયેલા છે, બિપિનભાઈ થી લઈને અમે તમારો અવાજ બનવાનો પ્રયત્ન કરશું. એમાં તમારા તરફથી અમને સહકાર મળે એવી અપેક્ષા સાથે આપ સૌનો જે જેટલા લોકો સુધી અમારે અવાજ પહોંચે, જેટલા લોકો સુધી અમારી વાત પહોંચે, એમાં તમે સુરમાં સુર પુરાવશો એવી અપેક્ષા સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને સાથે બધા જ મિત્રોને જે આની સાથે જોડાયેલા લોકો છે એ લોકોને કૃષ્ણા કોમ્યુનિટી હોલમાં પણ જે આપણે સભા અને ભોજનની વ્યવસ્થા ત્યાં રાખેલ છે ત્યાં જઈ અને એ પણ એમાં આપણે લાભ એનો લઈએ એવી અપેક્ષા સાથે આપ સૌનો આભાર, ધન્યવાદ.